ધારો કે તમે કદાચ એવું અનુમાન લગાવી રહ્યા છો કે ખાંડને કારણે હૃદયના રોગ થાય છે. ખાંડને કારણે હૃદયના રોગ થાય છે. તમે આ વાત પર આગળ સંશોધન કરવા માંગો છો. સામાન્ય રીતે સમષ્ટિ ખાંડનું કેટલું પ્રમાણ લે છે અને તેના કારણે કોઈક રીતે હૃદયનો રોગ થાય છે કે નહીં તેની સારી સમજ મેળવવા તમે કેટલોક આંકડાકીય અભ્યાસ કરવા માંગો છો. તો સૌપ્રથમ સમષ્ટિ ખાંડનું કેટલું પ્રમાણ ઉપયોગમાં લે છે તે જાણવાનો તમે પ્રયત્ન કરવા માંગો છો. હવે જો આપણે ભારત જેવા દેશની વાત કરીએ તો આપણા દેશની વસ્તી લગભગ 133 કરોડ છે. હવે દરેક સભ્ય ખાંડનું કેટલું પ્રમાણ લે છે તે જાણવાની કોઈ ચોક્કસ રીત નથી. તેથી ખાંડનું કેટલું પ્રમાણ ઉપયોગમાં લેવાય છે તે શોધવા આપણે એક નિદર્શનો અભ્યાસ કરીશું. તો અહીં આ તમારી આખી સમષ્ટિ છે. અહીં આ 133 કરોડ લોકો છે. અહીં આ સમષ્ટિ એટલે કે પોપ્યુલેશન છે. હવે તમે આ સમષ્ટિમાંથી યાદચ્છિક રીતે જ નિદર્શ લો છો. તમે રેન્ડમલી કોઈક સેમ્પલ લો છો. તમે ફક્ત જીમમાંથી બહાર નીકળતા કે કપકેકના સ્ટોરમાંથી બહાર નીકળતા લોકોનો જ અભ્યાસ નથી કરવા માંગતા, પરંતુ તમે યાદચ્છિક રીતે લોકોનો અભ્યાસ કરવા માંગો છો, જ્યાં તમારા નિદર્શ પર લોકો ખાંડનો કેટલો ઉપયોગ કરે છે અથવા તેઓ ખાંડનો ઉપયોગ કરે છે કે નહીં તે વાતનો અસર થવી જોઈએ નહીં, પરંતુ તેઓ સરેરાશ દિવસમાં ખાંડના કેટલા પ્રમાણનો ઉપયોગ કરે છે તે તમને જણાવે છે. માટે તમે આ બધી જ માહિતી લો છો, આ માહિતી લો છો અને જેમ જેમ તમે વધારે ને વધારે નિદર્શ લેશો તેમ તેમ તમને તેનો જવાબ સારો મળતો જશે, જેના વિશે આપણે આંકડાશાસ્ત્રના બીજા વિડીયોમાં ઊંડાણમાં વાત કરીશું. પરંતુ તમે એ શોધવા માંગો છો કે આપેલા કોઈ દિવસે સરેરાશ ભારતીયો ખાંડના કેટલા પ્રમાણનો ઉપયોગ કરે છે. તેના માટે તમે અહીં આ સમષ્ટિમાંથી યાદચ્છિક નિદર્શ લઈ રહ્યા છો, જે તમને કોઈ સાચા પ્રાચલનો અંદાજ આપશે. સરેરાશ ભારતીય કોઈ આપેલા દિવસે ખાંડના કેટલા પ્રમાણનો ઉપયોગ કરે છે તેનો તમને અંદાજ આપશે, જેનાથી આપણે સાચા પ્રાચલનો અંદાજ કાઢી શકીએ. તે રોજ જ ભારતીયો ખાંડના કેટલા પ્રમાણનો ઉપયોગ કરે છે તે છે. તેને આપણે સેમ્પલ સ્ટડી એટલે કે નિદર્શ અભ્યાસ કહી શકીએ. દરરોજ ભારતીયો કેટલા પ્રમાણમાં ખરેખર ખાંડનો ઉપયોગ કરી રહ્યા છે તેના અંદાજ માટેની આ એક રીત છે. હવે તમે આગળ વધવા માંગો છો. અહીં આ તમને જણાવે છે કે દરરોજ ભારતીયો કેટલા પ્રમાણમાં ખાંડનો ઉપયોગ કરે છે, પરંતુ હવે તમે જાણવા માંગો છો કે આ હૃદયના રોગ સાથે કઈ રીતે સંબંધિત છે. તેથી તેના માટે તમે લોકોનો સર્વે કરો છો.
તેઓ ખાંડનો કેટલા પ્રમાણમાં ઉપયોગ કરે છે તમે તેમને તે પૂછો છો. ફરીથી તમે આ બધું યાદચ્છિક રીતે કરો છો. ધારો કે તમે 60 વર્ષના લોકોના યાદચ્છિક નિદર્શનો સર્વે કરો છો. ફરીથી, જે લોકો હોસ્પિટલમાં છે કે જે લોકો જીમ જાય છે, તમે ફક્ત તેમનો જ સર્વે કરવા નથી માંગતા, પરંતુ તમે યાદચ્છિક રીતે જ એક નિદર્શને પસંદ કરો છો, એક જગ્યાના લોકોને પસંદ કરો છો, જેથી તેની અસર તમારા જવાબ પર ન પડે. તો તમે 60 વર્ષની ઉંમર ધરાવતા 300 લોકોનો સર્વે કરો છો અને તેમને પૂછો છો કે છેલ્લા 30 વર્ષમાં તેમણે ખાંડના કેટલા પ્રમાણનો ઉપયોગ કર્યો છે. તમે તેમને તેમના હૃદયની સ્થિતિ વિશે પણ પૂછો છો. ધારો કે તમે એક્સ અક્ષ પર ઉપયોગમાં લેવાયેલી ખાંડનું પ્રમાણ લો છો અને વાય અક્ષ પર 60 વર્ષ આગળ હૃદય રોગનું જોખમ લો છો. વાય અક્ષ પર 60 વર્ષ આગળ હૃદય રોગનું જોખમ. હવે તમને કંઈક આ પ્રકારની માહિતી મળે છે, કંઈક આ રીતે. ધારો કે કોઈક વ્યક્તિ રોજ 200 ગ્રામ ખાંડનો ઉપયોગ કરે છે અને હવે તે વ્યક્તિ પાસે હૃદયરોગનું જોખમ વધારે છે. પરંતુ કોઈક વ્યક્તિ એવી પણ છે જે ખાંડનો વધુ પડતો ઉપયોગ કરે છે, તેમ છતાં તેની પાસે હૃદયરોગનું જોખમ ઓછું છે. આમ તમે આ પ્રમાણે બધા જ માહિતીનું આલેખન કરી શકો. તમે આ પ્રમાણે બધી જ માહિતીનું આલેખન કરી શકો. હું અહીં 300 વ્યક્તિઓનું આલેખન કરીશ નહીં, પરંતુ તમને કદાચ તેનો ખ્યાલ આવી ગયો હશે. હવે અહીં તમને કોઈ સહસંબંધ મળતો હોય એવું લાગે છે. જો તમે એક લીટી દોરો તો તમને કદાચ આ પ્રમાણેનો સહસંબંધ મળી શકે. તમે એવું કહી શકો કે ખાંડ અને 60 વર્ષ આગળ હૃદયરોગનું જોખમ એકબીજા સાથે સહસંબંધ ધરાવે છે. તેઓ આ રીતે એકબીજાની સાથે આગળ વધે છે. તમે કહી શકો કે છેલ્લા 30 વર્ષમાં જો કોઈકે ખાંડનું પ્રમાણ વધારે લીધું હોય તો તેની પાસે હૃદયરોગનું જોખમ ઘણું વધારે છે, અથવા જો કોઈકે ખાંડનું પ્રમાણ ઓછું લીધું હોય તો તેમના હૃદયની સ્થિતિ સારી છે. મેડિકલ સાયન્સમાં આ પ્રમાણે મોટે ભાગે જોવા મળે છે. જ્યારે તેઓ આ પ્રકારનું કંઈક જુએ ત્યારે તરત જ તેઓ તારણ કાઢી લે છે. તેઓ કહે છે કે ખાંડનો વધારે પડતો ઉપયોગ હૃદયરોગનું જોખમ વધારી દે છે. તે ખૂબ જ ડેન્જર છે, કારણ કે ફક્ત આ માહિતી જોઈને જ ખાંડને કારણે હૃદયરોગ થાય છે એ કહેવું યોગ્ય નથી. તે બીજી રીતે પણ હોઈ શકે. વ્યક્તિ પાસે કોઈક બીજી ખામી પણ હોઈ શકે જેના કારણે તેને ખાંડ ખાવાની વધુ ઈચ્છા થાય. માટે અહીં શું સાચું છે તે કહી શકાતું નથી. ખાંડના વધારે પડતા ઉપયોગને કારણે હૃદયરોગ થાય છે અથવા વધુ પડતા હૃદયરોગના જોખમને કારણે ખાંડ ખાવાની ઈચ્છા થાય છે કે ત્યાં કોઈ બીજું જ પરિબળ છે તે આપણે કહી શકતા નથી. એવું પણ હોઈ શકે કે વધુ ચરબી ધરાવતા લોકો પાસે હૃદયરોગનું જોખમ વધારે હોય અથવા વધુ ચરબી ધરાવતા લોકોની પાસે શર્કરાનું પ્રમાણ વધારે હોય, પરંતુ આપણે તેના વિશે કંઈ ચોક્કસ કહી શકીએ નહીં. તો આ બધું તમને જણાવે છે કે ત્યાં કોઈક સહસંબંધ એટલે કે કોરિલેશન હોવું જોઈએ. તમે આ પ્રકારના અભ્યાસને ઓબ્ઝર્વેશનલ સ્ટડી કહી શકો, કારણ કે આપણે અહીં સંબંધનું નિરીક્ષણ કરી રહ્યા છીએ. શેને કારણે શું થાય છે તે આપણે કહી શકતા નથી. તેથી તમે તેને નિરીક્ષણાત્મક અભ્યાસ એટલે કે ઓબ્ઝર્વેશનલ સ્ટડી કહી શકો. હવે તમે કહેશો કે ખાંડને કારણે ખરેખર હૃદય રોગ થાય છે એવું આપણે કઈ રીતે સાબિત કરી શકીએ? જો તમારે તે સાબિત કરવું હોય તો તમારે પ્રયોગો કરવા પડે અને જો તમારે આ પ્રયોગોનો અભ્યાસ કરવો હોય તો તમારે વ્યક્તિઓના બે સમૂહ લેવા પડે. તો ધારો કે અહીં આ તમારી પાસે પ્રયોગ માટેના લોકો છે અને અહીં આ નિયંત્રણ છે. અહીં પ્રયોગ માટેના લોકો છે અને અહીં નિયંત્રણ એટલે કે કંટ્રોલ છે. તમે યાદચ્છિક રીતે 30 વર્ષના લોકોને લો છો અને તેમને આ બંનેમાંથી કોઈ એક સમૂહમાં મૂકો છો. યાદ રાખો કે તમે બધા જ સ્વસ્થ લોકોને એક સમૂહમાં અને બધા જ અસ્વસ્થ લોકોને બીજા સમૂહમાં મૂકવા નથી માંગતા, પરંતુ તમે યાદચ્છિક રીતે જ લોકોને બે સમૂહમાં લો છો. તમે યાદચ્છિક રીતે જ લોકોને બે સમૂહમાં લો છો અને ત્યારબાદ આ પ્રયોગ માટેના સમૂહમાં તમે એક ચલને બદલો છો. તમારા માટે જે ચલ મહત્વનું છે તે ખાંડ છે. તમે કહો છો કે આ સમૂહના લોકોએ ખાંડનું જેટલું પણ પ્રમાણ લીધું હોય, પરંતુ હવે તેમણે ખાંડનું પ્રમાણ ઓછું કરવું પડશે અથવા તેમણે દરરોજ રાતે કોઈક સિરપ પીવું પડશે. તેથી તમે આ ગ્રુપમાં ખાંડ પર નિયંત્રણ લાવો છો, ખાંડ પર નિયંત્રણ લાવો છો, જે તમે અહીં કરતા નથી. હવે તમે આ પ્રયોગ લાંબા સમય સુધી ચાલુ રાખો છો. ધારો કે તમે 30 વર્ષ સુધી રાહ જુઓ છો, ત્યારે આ લોકો 60 વર્ષના થઈ જશે અને હવે તમે તેમના હૃદયની સ્થિતિ કેવી છે તેનું અવલોકન કરો છો. તેમાંના કેટલાને હૃદય રોગના હુમલા થયા છે, તેમના હૃદયની સ્થિતિ કેવી છે તેનું તમે અવલોકન કરો છો. ધારો કે 30 વર્ષ પછી આ લોકો પાસે આ લોકો કરતા હૃદયરોગના હુમલાનું જોખમ થોડું વધારે છે, તો પણ ખાંડને કારણે જ એવું થાય છે તે તમે કહી શકો નહીં. ધારો કે આ સમૂહના લોકો પાસે હૃદયરોગના હુમલાનું જોખમ 10 ગણું વધારે છે. અહીં ધ્યાનમાં લેવા માટેનો ચલ ખાંડ છે. ધારો કે તમે કહો છો કે આ સમૂહના લોકો ખાંડનો જેટલો પણ ઉપયોગ કરતા હોય તે ઉપરાંત તેમણે રોજ રાતે એક સિરપ પીવું પડશે અથવા થોડી ખાંડ લેવી પડશે. માટે તમે આ સમૂહમાં બળજબરીથી ખાંડનો ઉપયોગ કરાવો છો, જ્યારે તમે આ સમૂહમાં એવું કરતા નથી.
ત્યારબાદ તમે લાંબા સમય સુધી આ પ્રયોગને ચાલુ રાખો છો. ધારો કે તમે 30 વર્ષ સુધી રાહ જુઓ છો, જ્યારે આ સમૂહના લોકો 60 વર્ષના થઈ ગયા હશે. 30 વર્ષ પછી આ લોકોના હૃદયની સ્થિતિ કેવી છે તે તમે જોવા માંગો છો. તમે જાણવા માંગો છો કે તેમાંના કેટલાને હૃદયરોગનો હુમલો આવી ગયો છે. શું તે તફાવત ફક્ત ખાંડને કારણે છે? તમે નોંધો છો કે 30 વર્ષ પછી આ લોકો કરતા આ લોકો પાસે હૃદયરોગનું જોખમ વધારે છે. આ એક સારો પ્રયોગ છે, પરંતુ તમે હજુ પણ આ ખાંડને કારણે જ થયું હશે એવું કહી શકો નહીં. તમે કહી શકો, ધારો કે આ સમૂહના લોકો પાસે આ સમૂહના લોકો કરતા હૃદયરોગનું જોખમ 10 ગણું વધારે છે, અથવા આ સમૂહના 100 લોકો પાસે આ સમૂહના 100 લોકો કરતા હૃદયરોગનું જોખમ 10 ગણું વધારે છે. તો આપણે તારણ કાઢી શકીએ કે આ બળજબરીપૂર્વક લેવડાવવામાં આવેલી ખાંડને કારણે આ જોખમ વધ્યું હશે. આપણે આ ત્રણેય પ્રકાર વિશે વધુ ઊંડાણમાં વાત કરીશું. આપણે આંકડાશાસ્ત્રનો ખૂબ જ વધારે ઉપયોગ કરીએ છીએ, પરંતુ જુદી જુદી પરિસ્થિતિમાં તેના કયા જુદા જુદા પ્રકારનો ઉપયોગ કરી શકાય તે હું તમને સમજાવવા માંગતી હતી. અહીં આ સમષ્ટિ માટે સાચા પ્રાચલના અંદાજ માટે છે, સાચા પ્રાચલનો અંદાજ કાઢવા માટે છે. તમે યાદચ્છિક રીતે નિદર્શ લો છો, ત્યારબાદ તે નિદર્શ માહિતીનો ઉપયોગ કરીને સાચા પ્રાચલનો અંદાજ લગાવો છો. અહીં તમે નિરીક્ષણનો અભ્યાસ કરો છો, હૃદયરોગનું જોખમ વિરુદ્ધ ખાંડનું પ્રમાણ. તમે અહીં કોઈક પ્રકારનો સહસંબંધ જુઓ છો અને તેના કારણે તમે ત્યારબાદ પ્રયોગ કરો છો.